જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Brezza ગાડી જોઈ રહ્યા છો, Maruti Brezza pure petrol એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મોડલ વિશેની વાત કરી દઉં તો મોડલ 2023નું મોડલ છે આ Brezza ગાડીનું. ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચી દેવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 33,900 કિલોમીટર ચાલેલી છે, 34,000 કિલોમીટર ચાલેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની છે. Company colour, showroom condition, engine powerful, non accident ગાડી, ફૂલ જવાબદારી સાથે Brezza વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે Brezza ગાડી જોઈ રહ્યા છો 2023નું મોડલ છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો GJ 13 Surendranagar જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. વર્ઝન વિશે વાત કરી દઉં તો ZXi plus ZXi version છે આ Brezzaનું. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચવાની છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. 2025 સુધીનો વીમો પણ ચાલુ જ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે, મહાદેવ મોટરમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Brezza ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ Brezza ગાડીના માલિકનો નંબર અને ગાડીની કિંમત વિશે વાત કરું તો આ Brezza 10,90,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ Brezza ગાડીના માલિક જણાવે છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત રાખેલી છે. મિત્રો, આ Brezza ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Brezza ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને Brezza વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ Brezzaના માલિકનો નંબર 7265888800 પૂરા તે Brezza ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ Brezza વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું, ફોન કરીને જ જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.